નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું સોજીનો હલવો. તો મેં એક વાટકી આટલું ઘી લઈ લીધું છે. એક વાટકી ઘી સામે એક વાટકી સોજી લઈ લીધો છે. ઝીણો રેગ્યુલર સોજી આવે છે એ જ લઈ લીધો છે. હવે એને લો ફ્લેમ ઉપર આપણે મસ્ત એવું શેકી લેશું. પહેલા આને ધીમા ગેસે શેકીશું. આપણે ધીમી ફ્લેમ ઉપર ચાર મિનિટ જેટલું થઈ ગયું છે શેકાવામાં. હજુ આપણે એક મિનિટ જેટલો થોડો થવા દેશું. એનો કલર થોડો હજી ડાર્ક થાય, સહેજ લાલાશ ઉપર, એટલે આપણે અંદર એડ કરીશું હવે દૂધ. તો આપણો સોજી મસ્ત એવો ફૂલી અને શેકાઈ પણ ગયો છે. તો આ મેં આ જે વાટકીથી સોજી અને ઘી લીધું હતું એ જ ચાર વાટકી મેં દૂધ લીધું છે. તો આ છે એ ચાર વાટકી દૂધ, એને આપણે અંદર એડ કરી દઈશું અને ધીમા ગેસે એને સતત હલાવતા રહેશું. મસ્ત એવો આપણો સૂજીનો હલવો બનીને તૈયાર થશે. જે વાટકીથી ઘી અને સોજી લેવામાં આવે એટલું જ એનું ચાર ગણું દૂધ હોય કે દૂધ તો પાણી તો પાણી પાણી પણ લઈ શકો છો આ જગ્યા પર તમે. બંનેમાંથી કોઈ પણ વસ્તુ લઈ શકો છો, પણ યાદ રાખવાનું કે ચાર ગણું લેવાનું. આ રીતે આપણે સતત થોડી વાર હલાવતા રહેશું. જો આપણું એકદમ ઘી છૂટું પડી ગયું છે, આપણો હલવો એકદમ આ સ્ટેપ ઉપર તૈયાર થઈ ગયો છે. અને આપણે ખાંડ નાખીશું. જે ઘરમાં તમારા ઘરમાં જે રીતે ખવાતી હોય એ પ્રમાણે ગળ્યું જે રીતે ખવાતું હોય એમ લઈ લેવાની. મેં ચાર મુઠ્ઠી ત્રણ મુઠ્ઠી જેટલી લઈ લીધી છે અને એને હું મસ્ત એવી હવે હલાવી દઈશ અને મિક્સ કરીને આપણો હલવો હવે થોડી જ વારમાં તૈયાર થઈ જશે. તો આપણું મસ્ત એવી ખાંડ પણ આપણી ઓગળી ગઈ છે અને હવે એમાં આપણો થોડો ઇલાયચી પાવડર નાખી દઈશું અને એને મસ્ત એવો મિક્સ કરી દઈશું. ઇલાયચી પાવડરથી મસ્ત એવી હલવામાં સુગંધ આવે છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે.
તો આપણો થઈ ગયો છે હલવો તૈયાર. થોડા કાજુ બદામ આપણે અંદર નાખી દઈશું અને થોડા આપણે ગાર્નિશ માટે બાકી રાખીશું. તો આપણો હલવો એકદમ તૈયાર છે અને આપણે ગેસ બંધ કરી દઈશું એકદમ. જો મિત્રો તમને પણ આવો હલવો બનાવવાનું મન થાય તો મારી રેસીપી જોઈને ચોક્કસથી બનાવજો. એકદમ ઇઝી પ્રોસેસ છે અને સિમ્પલ જ ટ્રીક છે આની. તો તમે પણ ઘરે ટ્રાય કરજો. હવે આપણે આને સર્વ કરી લઈએ. તો આપણો હલવો સોજીનો મસ્ત એવો તૈયાર છે અને આપણે હવે આને ગાર્નિશ પણ કરી લીધો છે મસ્ત એવો કાજુ બદામ અને દ્રાક્ષથી છે ને, એકદમ જોવામાં પણ મસ્ત અને ખાવામાં પણ એટલો જ ટેસ્ટી બન્યો છે. તો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.